જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને શિવાંગીના ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. વૈષ્ણવો, આજે દેવ ઉઠી એકાદશી વિશે પણ જાણીશું, સાથે સાથે તુલસીજીની વાર્તા છે એ પણ જાણીશું, તુલસી વિવાહ વિશે પણ આપણે જાણીશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તો આ મહાન એકાદશી છે એ હિન્દુ કેલેન્ડરમાં સૌથી પવિત્ર છે અને આ ચતુર્માસનો છેલ્લો દિવસ છે, તેને દેવ ઉત્થાપન પણ કહેવામાં આવે છે. તે ભગવાનની ત્રણ મુખ્ય લીલાઓ છે એમાં ઉજવે છે. એક તો રાજા બાલી છે, બલિ, એના રક્ષા માટે ભગવાનનું જે વચન છે એ એના માટે, અને દેવી તુલસી સાથે ભગવાનના લગ્ન, અને ભગવાનનું ગોવર્ધન પર્વતનું ઉત્થાપા ઉત્થાપન છે એ ઉત્થાન એટલે પ્રભુએ જે ગોવર્ધન પર્વત ધારણ કર્યો એ. તો આજે દેવ પ્રબોધિની ઉત્સવ છે અને આ દિવસનું મહત્વ એ છે કે એકવાર શંખાસુર નામના રાક્ષસે પોતાના શાસનમાં આખી પૃથ્વી છે અને દેવલોકને કબજે કરી અને પોતાએ એમના પર છે એ હક જમાવ્યો હતો. તેણે તમામ દેવતાઓને હરાવ્યા અને તેમના લોકમાંથી એમને હાંકી કાઢ્યા. જાણે કે આ પૂરતું નથી, તે દેવતાઓની શક્તિઓનો સ્ત્રોત એટલે કે વેદોનો પણ પોતાની શક્તિ હેઠળ કબજો કરવા માંગતો હતો અને આ ઈચ્છા સાથે તે બ્રહ્મલોકમાં ગયો. તે સમયે ચતુર્માસ ચાલી રહ્યો હતો અને ભગવાન છે શયન કરી રહ્યા હતા. શેષ શૈયાથી ભગવાન છે શેષશાહી ભગવાન શ્રી વિષ્ણુ પહેલા વેદના તમામ આધિદૈવિક સ્વરૂપો ક્ષીરસાગરના દિવ્ય જળમાં ભળી ગયા અને તે રક્ષક તે વેદ મેળવવા માટે ત્યાં પહોંચ્યો, પરંતુ તે મેળવી શક્યો નહીં. વેદની શક્તિ વિના દેવતા છે એ તો નપુંસક અને શક્તિહીન બની ગયા. તેઓ બધા શ્રી પ્રભુની સમક્ષ ગયા અને શ્રી પ્રભુની સ્તુતિ કરી. તેમની પ્રાર્થનાથી પ્રસન્ન થઈ અને પ્રભુએ તેમને અશ્વિન શુક્લ એકાદશીથી કાર્તિક શુક્લ એકાદશી સુધીનું વ્રત પાલન કરવાનું સૂચન કર્યું અને શંખાસુરને મારવાનું વચન પણ આપ્યું. તો આજે મંદિરમાં જાગરણ છે એ કરવામાં આવે છે. પ્રબોધ એટલે જાગવું અને સ્તુતિ કરવી. તો શંખાસુર માટે આજે તમામ દેવતાઓ શ્રી પ્રભુ સમક્ષ આવ્યા હોવાથી અને શ્રી પ્રભુને જગાડવા માટે આજનો દિવસ પ્રબોધિની એકાદશી તરીકે ઓળખાય છે. દેવ ઉત્થાપનના સમયે ગોસ્વામી બાળકો છે એ શ્લોકનું પઠન કરે છે. તો હવે વૈષ્ણવો આપણે તુલસીજીની વાર્તા લઈએ. પ્રબોધિની એકાદશી ભગવાન વિષ્ણુ અને દેવી તુલસીજી વચ્ચેના લગ્નને પુનઃ પ્રાપ્ત કરીને ઉજવવામાં આવે છે. તો ભગવાન આજે તુલસી સાથે વિવાહ છે એ કરે છે, તેથી તેને tulsi vivah કહેવામાં આવે છે. ભારતભરના વૈષ્ણવ મંદિરો અને હવેલીમાં ભગવાન છે એનું પ્રતિનિધિત્વ કરવા માટે શાલિગ્રામ છે એની શિલા હોય છે અને તુલસીજીના શોભી છોડને સુશોભિત પાત્રમાં મૂકી અને અંદરના ગર્ભગૃહમાં છે એ લાવવામાં આવે છે. લગ્ન છે એ શેરડીના બનેલા મંડપ નીચે થાય છે. નાથદ્વારામાં શ્રીનાથજીના મંદિરની બહાર લગ્નનું બેન્ડ પણ વાગે છે અને પછી ઉત્સવ છે એ ઉજવાય છે. પ્રભુને આજે ખાસ વસ્ત્રો, આભૂષણો, સામગ્રી પણ અધિક અને એ જ પ્રકારે પ્રભુ સમક્ષ છે એ પદોનું ગાયન પણ ખૂબ મહત્વનો ભાગ છે એ વૈષ્ણવો ભજવે છે. તો આ દિવસનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે પ્રભુએ જલંધરનું રૂપ ધારણ કરીને તુલસી સાથે લગ્ન કર્યા હતા અને પછી તેનું સાચું સ્વરૂપ પ્રગટ કર્યું હતું અને તેના સત્યની જાણ થતાં તેણીએ પ્રભુને છે પ્રશ્ન કર્યો કે શું તે તેણીનું રક્ષણ કરશે, એટલે કે તેણીને રક્ષણ આપશે કે તેણીને મારી નાખશે? પ્રભુએ તેણીને રક્ષણ આપવાનું વચન આપ્યું હતું, પરંતુ તે પહેલા તે ઈચ્છે છે કે તેણી તપસ્યા કરે. તો આ શબ્દો સાંભળીને તેણી તપસ્યા કરવા માટે મથુરા મંડળના ગાઢ જંગલમાં ગઈ અને તેણીએ એક શક્તિશાળી તપસ્યા કરી અને જેના કારણે તમામ દેવતાઓ તેની શક્તિથી ડરવા લાગ્યા અને તેથી તેઓ ભગવાન વિષ્ણુ પાસે દોડી ગયા. પછી પ્રભુ છે એણે દેવતાઓ સાથે ત્યાં ગયા કે જ્યાં તુલસી છે એ તેની તપસ્યા કરતી હતી અને તેણીની એક દિમાગની ભક્તિ જોઈને, કહેવાનો અર્થ એમ છે કે આટલી કઠોર તપસ્યા છે, એની ભક્તિ છે એ જોઈ અને પ્રભુએ ખૂબ જ પ્રસન્ન થયા છે અને તેણીને વરદાન આપ્યું કે ત્રણેય જગત છે, આકાશ, ધરતી અને પાતાળ, હંમેશા તેમની તરફ પ્રાર્થનામાં હાથ જોડીને ફક્ત તેણીના કહેવા પર પ્રભુ યજ્ઞના અર્પણો, ફળો અને તેમના કમળ છે, ચરણ કમળોમાં છે એ અર્પણ એમનું કરવામાં આવેલ અને અન્ય કોઈ પણ પ્રસાદમાં ભાગ છે એ નહીં લઈ શકે. તો કહેવાનો અર્થ એમ છે કે જેની અંદર જે સામગ્રી સામગ્રીની અંદર તુલસી હશે તેનું પ્રભુ છે એને ગ્રહણ કરશે. તુલસી ફક્ત ભક્તિને વશ છે એ વ્યક્ત કરે છે. અને તેથી જ્યારે પણ આત્મનિવેદન કરવામાં આવે છે વૈષ્ણવો, અથવા તો નિત્ય સેવામાં તુલસીજીને પ્રભુના ચરણ કમળમાં અર્પણ કરવામાં આવે છે, તે જ ભાવના સાથે અથવા તો આપણે જે ઉપર જાણ્યું એ પ્રમાણે કે ભક્ત છે એ પ્રભુના કમળ ચરણ કમળોમાં પોતાનું સ્થાન ધરાવે છે, એ પ્રકારે તુલસીજી પણ હંમેશા પ્રભુના ચરણોની અંદર પ્રભુની ચરણ સેવા કરે છે. તો જ્યાં તુલસીજી હશે ત્યાં પ્રભુ અવશ્ય બિરાજતા જ હશે. આથી ગોપીજન ગોપી ગીતમાં પહેલા તુલસીજીને પ્રભુનું ઠેકાણું છે એ પૂછે છે, જ્યારે પ્રભુ અંતર્ધ્યાન થયા ત્યારે. તો દેવો છે એ એકાદશી પર છે સેવ અને સેવા અને એમના ક્રમ છે એમાં જોઈ લઈએ તો મંગળા આરતી દરમિયાન ફૂલેલ ચંદન અને આમળા સાથે અભ્યંગ કરવામાં આવે છે. આજનું વસ્ત્ર સુવર્ણ જરી આ જરીવાળું છે, વાઘા છે એ છકડા આકાર અને પાંચ જોડની ચંદ્રિકા અને ફુલેહનું છે. ઘરેણા છે એટલે કે આભૂષણો છે હીરાના છે અને પીઠિકા પરનું વસ્ત્ર છે એ મેઘશ્યામ છે. કમલપત્ર એ તેમના મુખારવિંદ પર ધરેલ છે અને પર્ણ આકારનું આભૂષણ આજે તેમના કુલેહને શોભે છે. જરી ગદલ અને ફરગુલ તો મોજાજી આજથી શ્રીજીના પાટોત્સવ સુધી શોભે છે. લાલ રંગમાં આત્મા સુખવાળા બે છે એ કોલસાથી ભરેલ અંગીઠી પણ પ્રભુની સમક્ષ આજથી મૂકવામાં આવે છે અને પ્રગટાવવામાં આવે છે. તો અહીંયા અંગીઠી વૈષ્ણવો કઈ છે, એટલે કે પ્રભુને જે અંગીઠી એટલે કે સગડી છે એ તો ભગવાન વિષ્ણુ તુલસી સાથે વિવાહ કરે છે અથવા tulsi vivah સાથે બીજાને લગ્ન દોરાની વિધિ અને અન્ય શુભ અથવા શુભ ઉજવણીઓ કરવાની પરવાનગી આપે છે. એટલે કે આ ચતુર્માસના ચાર મહિના દરમિયાન છે જે ન થતી હોય શુભ કાર્યો એ વૈષ્ણવો હવે પછીથી શુભ કાર્યો છે એ અવશ્ય કરી શકાય છે. ધારો કે કોઈ ગૃહ છે એમાં પ્રવેશ કરવો હોય નવા ગૃહની અંદર, પછી આપણે ત્યાં વિવાહ છે, તો આ પ્રકારે સગાઈ છે એ બધું છે એ હવે પછી થઈ શકે છે. દેવ ઉત્થાપન ઉત્સવ કાં તો છે મંગળા પછી સવારે અથવા ઉત્થાપન ઉત્થાપન પછી સાંજે થાય છે. અને દોલતી બારી હવેલીના આંતરિક ગૃહ ગર્ભ એટલે ગર્ભગૃહમાં શેરડીનો મંડપ તૈયાર કરવામાં આવે છે. શેરડીનો બનેલો જ્યાં મંડપ અને જ્યાં વિવાહ થવાનો હોય ત્યાં રંગોળી પણ કરવામાં આવે છે. અને સાઠાથી શેરડીને જોડીને મંડપ બનાવવામાં આવે છે. મંડપની મધ્યમાં સ્વસ્તિક બનાવવામાં પણ આવે છે અને ચારેય બાજુએ મૂકવામાં આવે છે. અને શેરડીના ટુકડા, ચણાની ભાજીથી ભરેલી ચાર વાટકી અથવા તો નાની ટોપલીઓ ચારેય બાજુ મૂકવામાં આવે છે. તો બે અંગીઠીને પ્રભુ સમક્ષ મૂકવી અને પ્રગટાવવી જોઈએ. પંચામૃત સ્નાન માટેની તમામ તૈયારીઓ થઈ ગઈ છે અને ત્યાર પછી પ્રભુને દક્ષિણ તરફના મધ્યમાં સાંગમાંચી પર બેસાડ્યા એટલે કે બેસાડવા જોઈએ અને પછી દર્શન માટે પડદો છે એ ખોલવામાં આવે છે અને પછી પ્રભુને વંદન કર્યા પછી પંચામૃત સ્નાન કરાવવામાં આવે છે. બાલકૃષ્ણલાલજી, શાલિગ્રામજી અથવા ગિરિરાજજીનું પંચામૃત સ્નાન કરવામાં આવે છે. બધા સાથે જે બધા સાજા આજે છે એ જરીના હોવા જોઈએ. મંડપ છે એ સોળ, આઠ અને ચાર શેરડીઓનો સાઠો અગિયાર ઇન્દ્રિયો અને પાંચ ભૌતિક સાથે મળી અને સોળ છે એ બનાવે છે. તેથી જ સોળ નંબર અહીં મહત્વ ધરાવે છે. આજે ભગવાનને રજાઈ, ગદલ, અંગીઠી અને કાચા પાકા ફળ વગેરે અર્પણ કરવામાં આવે છે. તો આજની સામગ્રીમાં બુંદી, વડા, સેવ, જલેબી, શક્કરપારા, પછી તીનકુડા, મીઠડા મીઠા શાક, કઢી, મગ, ખીર, બિલસારું, પાપડ, કચેરિયા, પછી રેગડાનું શાક, રાયતા, સાંધા વગેરે છે એ ચડાવવામાં આવે છે. અહીંયા ચડાવવું લખ્યું છે પણ વૈષ્ણવો ધરાવવું સમજવું. તો શયન ભોગમાં પણ રીંગણાના શાક છે એ ધરાવવામાં આવે છે. શાલિગ્રામનું પંચામૃત સ્નાન, તુલસી પૂજા શ્રીનાથજીના અન્નકૂટ રસોઈમાં થાય છે અને કમલ ચોકમાં તુલસીજીને અન્નકૂટ રસોઈમાં રાખવામાં આવે છે અને રાજભોગ પછી tulsi vivah થાય છે. તો અન્નકૂટ રસોઈની અંદર તુલસી પૂજન બાદ ઉત્સવ ભોગ ઠાકોરજીને અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ ઠાકોરજીની સાથે tulsi vivah કરવામાં આવે છે. શ્રી ઠાકોરજી પર કુમકુમ અને અક્ષતના અભિષેક કરવામાં આવે છે. પછી જલ અથવા પાણીની એક લોટી છે એ ધરી અથવા તો છે એ માટીના વાસણની અંદર છે એ રેડવામાં આવે છે, જેમાં તુલસીજીનો છોડ હોય છે. અને તુલસીજીને ઢાંકવા માટે બાજુથી છે એ ટાંકેલા કેસર વસ્ત્રોનો ઉપયોગ કરવામાં આવે છે. તુલસીજીને મેવા ભોગ ચડાવવામાં આવે છે અને ત્યાર પછી આરતી કરવામાં આવે છે અને ભાત છે એ આપવામાં આવે છે. તુલસીજી પાસે દીવા પ્રગટાવવામાં આવે છે. શ્રીનાથજી મંદિર છે એના મુખિયા તિલકાયત તુલસીજીની પરિક્રમા છે એ કરે છે અને તિલકાયત અથવા મંદિર મુખિયાજી છે એ ચુંદડી છે એ અંગીકાર કરાવે છે. તુલસી વિવાહની વિધિ પૂર્ણ છે થઈ તો આજથી શ્રી મહાપ્રભુજી શીતકાલ સેવાનો પ્રારંભ છે એ કરાવે છે અને પ્રારંભ છે એ શીતકાલ સેવાનો થાય છે. તો શ્રીજીના સેવાક્રમમાં ઘણો તફાવત અહીંયા જોવા મળશે. જો દેવો તપ સાથે સાંજે થાય તો શયન ભોગ અર્પણ કર્યા પછી તમામ તૈયારી કરવી જોઈએ અને પછી પ્રભુ આખી રાત જાગરણમાં હોય છે અને નંદાલય અથવા તો હવેલીમાં ચાર જુદા જુદા ભોગ છે એ લગાવવામાં આવે છે, ભોગ છે પ્રભુને ધરાવાય છે. તો વૈષ્ણવો, આમના વિશે હજુ પણ ઘણી વિશેષ માહિતીઓ પણ છે, તો અવશ્ય બીજા વિડીયોની અંદર છે તમને અવશ્ય પ્રાપ્ત કરાવીશું. તો વૈષ્ણવો, મને આશા છે કે આજે તમને ઘણી બધી માહિતી તુલસીજી વિશે અને આપણા જે પ્રકાર છે તુલસી વિવાહનો એના પ્રત્યેનો જે કંઈ આપણો જિજ્ઞાસા વૃત્તિ છે એ ખરેખર સંતોષાઈ હશે. તો વિડીયો પસંદ પડ્યો હોય વૈષ્ણવો તો અવશ્ય લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આવા જ સત્સંગો સાંભળવા અહીં લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. શ્રી ગોવર્ધનનાથ કી જય. જય શ્રી કૃષ્ણ.